શુભ સંકેત ભાગ્યા ઘરમાં કબૂતર આવતા આપે છે મહત્વપૂર્ણ સંકેત, જાણો શુભ હોય છે કે અશુભ. હિન્દુ ધર્મ અને જ્યોતિષવાસ્તુ શાસ્ત્રમાં પ્રાણીઓ અને પક્ષીઓને ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવ્યા છે. ઘરમાં કેટલાક ખાસ જીવોનું હોવું અથવા આવવું સૌભાગ્ય દુર્ભાગ્ય આવવાનો સંકેત આપે છે. કબૂતર ઘરમાં આવતા કેવા સંકેત આપે છે? ધર્મશાસ્ત્રોમાં કેટલીક ઘટનાઓને ખૂબ મહત્વની માનવામાં આવી છે. આ ઘટનાઓ ધનદૌલત, માનસન્માન, આરોગ્ય, સૌભાગ્ય દુર્ભાગ્ય સાથે જોડાયેલા મહત્વના સંકેત આપે છે. દરરોજની ઘટનાઓ પર મળતા સંકેતો પર આખું શકુન શાસ્ત્ર લખવામાં આવ્યું છે. આજે અમે શકુન શાસ્ત્રમાં પશુપક્ષીઓ સાથે જોડાયેલા સંકેતો પર વાત કરીએ છીએ, જેમાં કબૂતરનો મુખ્ય રીતે સમાવેશ થાય છે. કબૂતરને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. આ સાથે ધર્મશાસ્ત્રોમાં કબૂતરને માં લક્ષ્મીનું ભક્ત માનવામાં આવ્યું છે. આવો જાણીએ કે માં લક્ષ્મીના ભક્ત કબૂતર ઘરમાં આવતા કેવા સંકેત આપે છે. કબૂતરથી મળતા શુભશુભ સંકેત. કબૂતરનો ઘરમાં આવવાનો અર્થ. શકુન શાસ્ત્રમાં ઘરમાં કબૂતરનું આવવું શુભ માનવામાં આવ્યું છે. જો ઘરની છત બાલકની પર કબૂતર આવે તો તેને દાણા અવશ્ય નાખો. આમ કરવું તમારા જીવનના સંકટ અડચણો દૂર કરે છે અને જીવનમાં સૌભાગ્ય લાવે છે. ઘરમાં કબૂતરનો માળો બનાવવાનો અર્થ. કબૂતરનો ઘરમાં માળો બનાવવો અશુભ માનવામાં આવે છે. ઘણી વખત કબૂતર ઘરની બાલકની અથવા છત પર માળો બનાવે છે. આમ થવું સારું નથી. કબૂતર ઘરમાં માળો બનાવે તો તેનાથી આર્થિક સ્થિતિ પર ખરાબ અસર પડે છે. આ સાથે આરોગ્ય સંબંધી સમસ્યાઓ પણ આપે છે. સારું રહેશે કે માળો જલ્દી હટાવી દો. કબૂતરનું ઘરની અંદર આવવું. જો કબૂતર ઘરની બાલકની પાર કરીને અંદર પ્રવેશ કરે તો આમાં લક્ષ્મીની કૃપા થવાનો સંકેત છે. આ જણાવે છે કે તમારા જીવનમાં વધુ સુખ સમૃદ્ધિ આવવાની છે. આમ થવાથી કબૂતરને દાણા અવશ્ય નાખો, પરંતુ કબૂતરને ઘરમાં માળો ના બનાવવા દો.